ત બ્રાહ્મણ સમાજ છેલ્લા વીસ વર્ષોથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને દર વર્ષે સમાજ સેવા સાથે ભગવાન શ્રી પરશુરામ ના દિવસે મહારેલીનું આયોજન

રૂપરેખા નક્કી કરવામાં આવી હતી જેમાં સંસ્થાના અધ્યક્ષ સ્થાને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં શહેરીજનો પણ જોડાય તેવી અપીલ પણ સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી હતી આયોજિત આ બેઠકમાં સંસ્થાના કાર્યકારી અધ્યક્ષ એ કે તિવારી મહામંત્રી મદન શર્મા સંરક્ષક ઓપી શર્મા ડીઆર શર્મા એલજી પાંડે અનિલ મિશ્રા જયેન્દ્ર પાઠક સુરેશભાઈ શર્મા સાથે અન્ય મહાનુભાવો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા